રાજ્યભરમાં ચોમાસું માથે છે ત્યારે મહાનગરો અને નગરપાલિકાઓ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે પ્રી મોન્સૂન કામગીરી કરવી પડે છે. જો કે કામગીરીમાં વેઠ ઉતારવાને કારણે નાગરિકોને વેઠવાનો વારો આવે છે. વડોદરા જિલ્લાના સાવલી નગરપાલિકાની હાલત હાલ એવી છે કે નગરમાં કોઈક જ રસ્તો એવો હશે કે જ્યાં ખાડાઓ નથી. સાવલી નગરપાલિકામાં અનેક સ્થાને ડ્રેનેજના ઢાંકણ તૂટેલી હાલતમાં છે. આ સાથે નલ સે જલ યોજના માટે ઠેર ઠેર પાણીની લાઈનો નાખવા માટે ખાડાઓ ખોદવામાં આવ્યા છે. પાણીની લાઈનો ખોદવાને કારણે હાલ સાવલી નગરમાં અનેક વિસ્તારોમાં પીવાનું પાણી સમયસર મળતું નથી. આ સાથે જ ખુલ્લા ખાડાઓ અને ડ્રેનેજના મેન હોલ જીવલેણ સાબિત થઈ રહ્યા છે. તાજેતરમાં ખુલ્લી ડ્રેનેજ લાઇનમાં ગાય ખાબકતા તેનું મોત થયું છે. જ્યારે હવે નગરપાલિકાના સત્તાધીશો કોઈ મનુષ્યનો જીવ જાય તેની રાહ જોતા હોય તેમ લાગી રહ્યું છે.
પહેલાં તો એ કહીશ કે એ ખુલ્લી ગટર નથી, એ સ્ટોમ વોટર ડ્રેન છે અને એનું કામગીરી હમણાં જસ્ટ માર્ચ મહિનામાં જ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ અમુક લોકલ લોકો જેમને આ સ્ટોમ વોટર ડ્રેનથી પ્રોબ્લેમ હતો, એવા લોકોએ પોતાના હાથમાં કાયદો લઈ રાત્રે બે ત્રણ વાગે, ચાર વાગે એવું જે લોકલ અમુક લોકોનો મને રિપોર્ટ મળ્યો છે કે એમને જેસીબી જેવા યંત્રો યુઝ કરી અને એ લાઇનને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. અને જે અમને રિપોર્ટ આધારે જે નામ મળ્યા હતા, અમે એ ઈસમોને રિટર્ન નોટિસ આપેલી છે. સ્ટાર્ટિંગમાં એ નોટિસ સ્વીકારવા પણ તૈયાર નહોતા. સતત ચાર વખત એમની પાસે જઈ અને એમને નોટિસ આપેલી છે. એ નોટિસનો જવાબ એમને એવો કરેલો છે કે અમે આ પાઇપલાઇન નુકસાન કરેલ નથી. મારી પાસે બીજા સાધનિક પુરાવા ન હોવાના કારણે આની પર હું વધારે આગળ એક્શન લઈ શક્યો નથી. આની પર જો ઇન્ક્વાયરી ચાલુ છે, એ જેસીબી કોનું હતું એની બી તપાસ અમે કરી રહ્યા છે અને અમે પોલીસને પણ જાણ કરી છે કે નગરપાલિકાની સ્ટોમ વોટર ડ્રેનને આ પ્રમાણે અમુક લોકોએ પોતાના હાથમાં કાયદો લઈ નુકસાન પહોંચાડેલું છે, પણ સાધનિક પુરાવા ન હોવાના કારણે એમાં હજી આખું જે કોણે કર્યું હતું, કોણે કરાવ્યું હતું એ બધી માહિતી અત્યારે મારી પાસે નથી. હવે એ જે નુકસાન થયું હતું એના કારણે એ જે સ્ટોમ વોટર ડ્રેન પાઇપલાઇન છે એ સાવલીના માતા ભાગોળ અને પટેલવાગા વિસ્તારથી આખા વિસ્તારના પાણીના નિકાલ કરતી મુખ્ય લાઇન છે. એ લાઇન તોડીને બંધ કરેલ હતી. તો હવે ચોમાસું માથે આવી ગયું છે, તો અમારે પાણીના નિકાલ માટે એને ખોલીને એટલીસ્ટ સાફ કરવાની અમારી જવાબદારી બનતી હતી, જે બે દિવસ પહેલાં અમે એને ખોલી હતી. પણ એના કુંડીને અમે કવર કરેલા હતા, તે છતાં ખબર નહીં કોઈએ ક્યારે કુંડીના કવર હટાવ્યા અને એ કુંડી એક ખુલ્લી રહી ગઈ, જેમાં એ ગાય ખાબકી છે ગઈકાલે એવું મને માહિતી મળી છે અને એ ગાયનું દુઃખદ અવસાન થયું છે. પણ અમે જોઈ લઈએ છીએ તાત્કાલિક જો કોણ છે આ લોકો, અને અમે હવે કોઈ પણ વસ્તુ ખુલ્લી નહીં રહે એ હું આજે ચેક કરાવી લઈશ.
નગરના ઘણા એવા.
સાવલી નગરમાં સમસ્યાઓનો કોઈ અંત નથી. એટલે જે ગટર લાઇનને રાખવામાં આવેલી એના ગટરના ઢાંકણા જાહેરમાં માર્ગો પર તૂટેલા છે. ગંગોત્રી સ્કૂલ પાસે, માતા ભાગોળમાં, પોલીસ સ્ટેશનવાળા રોડ પર, જમણોત્રીવાળા રોડ પર ઘણી જગ્યાએ આજે બી અને કોઈ એનો વારંવાર રજૂઆત કરવા નિકાલ થતો નથી. બીજું, પ્રી મોન્સૂન કાર્યની કામગીરીમાં બી છીંડા થયેલા છે. કોઈ જગ્યાએ પ્રી મોન્સૂન કરવામાં આવેલ નહીં. દર વર્ષની જેમ જે રંગાવ કાંસ સાફ કરવામાં આવે છે, જે પાણીનો નિકાલ ગામનો છે એ કોઈ કાંસ સાફ કરવામાં આવેલ નથી. અને ઘણી સમસ્યાઓ બીજી જે સફાઈની છે, પાણીની છે, પાણીની મુખ્ય સમસ્યા છે, જે બે ત્રણ દિવસે પાણી આવે છે અને એ બી ડોળું આવે છે. આ આ ત્રણ ચાર મુખ્ય સમસ્યાઓનો ક્યારે અંત આવશે એ સાવલીના નગરજનો માંગ કરી રહ્યા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.